પવનસુત હનુમાનજી મહારાજ કી જય. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. એણે ભાવે ભજ્યા છે સીતારામ, એણે ભાવે ભજ્યા છે સીતારામ. પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. માતા અંજનીના કુખે અવતર્યા રે, માતા અંજનીના કુખે અવતર્યા રે. ધરતી ઉપર ધર્યો છે અવતાર, ધરતી ઉપર ધર્યો છે અવતાર. પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. હનુમાન જન્મ્યા ને માને આંસુ આવ્યા રે, હનુમાન જન્મ્યા ને માને આંસુ આવ્યા રે. કહે બાળક માતા તમે સાંભળો રે, કહે બાળક માતા તમે સાંભળો રે. તમને કેમ દુભાયા છે દિલ, તમને કેમ દુભાયા છે દિલ. પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. માતા કહે બાળક તમે સાંભળો રે, માતા કહે બાળક તમે સાંભળો રે. સૂરજ ઉગે ને દેહ મારો બળશે રે, સૂરજ ઉગે ને દેહ મારો બળશે રે. મારે ત્યજવા પડશે રે મારા પ્રાણ, મારે ત્યજવા પડશે રે મારા પ્રાણ. પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. હનુમાન કે છે માતા તમે સાંભળો રે, હનુમાન કે છે માતા તમે સાંભળો રે. મારે ધાવણનો ભરવો એક ઘૂંટડો રે, મારે ધાવણનો ભરવો એક ઘૂંટડો રે. મારે કરવા છે અમીરસ પાન, મારે કરવા છે અમીરસ પાન. પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે.
પૈપાન કરીને હનુમાન ઉડિયા રે, પૈપાન કરીને હનુમાન ઉડિયા રે. ઈ તો ઉડીને હાલ્યા ગગન મારે, ઈ તો ઉડીને હાલ્યા ગગન મારે. એણે સૂર્યને લીધો મુખ માય, એણે સૂર્યને લીધો મુખ માય. પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. ત્યાં તો દેવોને દાનવ મૂંઝાઈ ગયા રે, ત્યાં તો દેવોને દાનવ મૂંઝાઈ ગયા રે. આખી દુનિયામાં અંધારું છવાઈ ગયું રે, આખી દુનિયામાં અંધારું છવાઈ ગયું રે. પછી ભોળાનાથના દરિયા છે ધ્યાન, પછી ભોળાનાથના દરિયા છે ધ્યાન. પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. સર્વ દેવોને હનુમાનજી વિનવે રે, સર્વે દેવોને હનુમાનજી વિનવે રે. હનુમાન તમે સૂર્યદેવને છોડજો રે, હનુમાન તમે સૂર્યદેવને છોડજો રે. ધરતી ઉપર થયો છે અંધકાર, ધરતી ઉપર થયો છે અંધકાર. પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. હનુમાન કે છે દેવો તમે સાંભળો રે, હનુમાન કે છે દેવો તમે સાંભળો રે. પેલા મારી માતાને તમે પૂછજો રે, પેલા મારી માતાને તમે પૂછજો રે. પછી થાશે તમારા કામ, પછી થાશે તમારા કામ. પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. સર્વે દેવોએ વરદાન આપ્યા રે, સર્વે દેવોએ વરદાન આપ્યા રે. પછી હનુમાને સૂર્યદેવને છોડ્યા રે, પછી હનુમાને સૂર્યદેવને છોડ્યા રે. પછી ધરતી ઉપર પડ્યો છે પ્રકાશ, પછી ધરતી ઉપર પડ્યો છે પ્રકાશ. પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. જે કોઈ તેલને સિંદૂર ચડાવશે રે, જે કોઈ તેલ ને સિંદૂર ચડાવશે રે, જે કોઈ ભાવેથી આકડી માળા ધરશે રે, જે કોઈ ભાવેથી આકડાની માળા ધરશે રે, એના કરશે હનુમાનજી પૂરા કામ, એના કરશે હનુમાનજી પૂરા કામ. પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. એણે ભાવે ભજ્યા છે સીતારામ, એણે ભાવે ભજ્યા છે સીતારામ. પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. પવન સુત હનુમાનજી મહારાજ કી જય.